આગળ વાત બનાસકાંઠાની. બનાસકાંઠા જિલ્લામાં મેઘરાજા મહેરબાન. વડગામ દાંતીવાડામાં ખાબક્યો છે ધોધમાર વરસાદ. પાલનપુર, ડીસા અને ધાનેરામાં પણ તોફાની બેટિંગ. લાખણી, દિયોદર, કાંકરેજમાં પણ મેઘમહેર. ભારે વરસાદથી ડીસા અને વડગામના અનેક એવા ઠેકાણા છે કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે. પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર પાણી ભરાયા છે. ગઠામણ પાટિયા નજીક પાણી ભરાતા વાહન ચાલકોને પડી રહી છે પારાવાર મુશ્કેલી. ધાનેરાથી સાચોરને જોડતા નેશનલ હાઈવે નંબર 168 ઉપર પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે.
વિરામ બાદ ફરી વરસાદ મોડી રાત્રે શરૂ થયો છે. વરસાદ શરૂ થવાથી પાલનપુરના અનેક વિસ્તારોની અંદર, જે નીચાણા વિસ્તારની અંદર જે આ નેશનલ હાઈવે કહેવાય, ગઠામણ પાટિયાનો જે રસ્તો છે, સામાન્ય વરસાદની અંદર બી અહીંયા 2થી ઘૂંટણ સમાન પાણી ભરાયા છે. અત્યારે તો અહીંયા સવારે જે નીકળતા જે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડે છે. અત્યારે વાહનો બંધ થઈ ગયા છે. તેને લઈને અનેકવાર આજુબાજુ જે સોસાયટીયાનેથી લોકો રજૂઆત કરવા છતાં આ પાણીનો હજુ સુધી નિકાલ નથી. તો તેને લઈને અત્યારે સ્થાનિક લોકો છે, એ વાહન ચાલકો છે પરેશાન છે અને વાહન બંધ થઈ જાય તો મોટું નુકસાનનો સામનો કરવો પડે. અને અત્યારે આજુબાજુના લોકો, વાહન ચાલકોનો ભારે આક્રોશ છે કે કાયમ માટે આ પાણીનો નિકાલ કરવા. આપણે ત્યાં એક જે વાહન ચાલક છે એમની સાથે પૂછવાનો પ્રયાસ કરશું કે કેવી મુશ્કેલી પડે અને આજે તમને પાણી ભરાય કેવો મહેસૂસ થયો?
અહીંયા મોડી રાતથી 2.5 ઇંચ જેટલો વરસાદ આશરે પડી ચૂક્યો છે અને હું મારા કાર્યક્રમમાં જવા નીકળ્યો છું. આપ જોઈ શકો છો, મેં પણ મારી અહીંયા ફોર વ્હીલર ગાડીને સાઈડ કરી દીધી. અહીંયા ઢીંચણસમા પાણી ભરાઈ ચૂક્યા છે અને જેના કારણે પારાવાર મુશ્કેલી પડી રહી છે. તો આનું આગોતરું આયોજન કરી અને આવી મુશ્કેલીનો સામનો વારંવાર ન કરવો પડે એનું ખાસ ધ્યાન રાખવા જરૂરી વિનંતી છે.
કેવી મુશ્કેલી પડી પાણી ભરાયેલી? કેટલા સુધી?
પાણી ભરેલું એટલે ઢીંચણસમા અહીંયા પાણી ભરાઈ ચૂક્યા છે અને ક્યાંય ખાડો હોય, ગટર હોય, એનો કોઈ ખ્યાલ આવે એવું નથી. આ મારા આગળના ભાઈની, એક ભાઈની ગાડી અંદર ખાડામાં પટકાતો બંધ પડી ગઈ. તો એમાં 2-3 મિત્રો હતા, તો એમણે ધક્કો મારીને બહાર કાઢી છે. તો મેં આ જોઈ અને મારી ગાડીને પણ સાઈડ હમણાં કરી દીધી છે. તો આ રીતે મુશ્કેલી થઈ રહી છે.
ઘણી બધી મુશ્કેલી થઈ રહી છે. લોકો જે વાહન ચાલકો છે વાહન સાઈડમાં કરી દે છે કે પાણીની અંદર ગાડી જે પડી જવા, પાણીમાં જે ઘૂસી જવાથી જે એન્જિન બંધ થઈ જાય ને ભારે ભાર નુકસાન કરવાનો સામનો કરી રહ્યો છે. વહીવટીતંત્ર એક જ માંગ કરે છે, કાયમ માટે નિકાલ કરવામાં આવે. Ratan Sagiya, ABP Asmita, Banaskantha.